જશાપરવાંઢમાં એક લાખના દારૂ સાથે શખ્સની ધરપકડ. ભચાઉ તાલુકાના જશાપરવાંઢમાં એક મકાનમાં બકરી બાંધવાના પતરાના છાપરામાંથી પોલીસે રૂપિયા એક લાખ બે હજાર આઠસો ચાલીસના શરાબ સાથે એક શખ્સને પકડી પાડ્યો હતો. દારૂ આપી જનાર શખ્સનું નામ બહાર આવ્યું ન હતું. સુરજબારી ટોલનાકા નજીક આવેલા જશાપર વાંઢમાં આજે બપોરે પોલીસે કાર્યવાહી કરી હતી. આ વાંઢમાં રહેનાર જુમા ઓસમાણ ત્રાયા નામના શખ્સે પોતાના મકાનમાં દારૂ સંતાડી રાખેલ હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ ત્યાં પહોંચી હતી. મકાનની તપાસ કરાતા આંગણામાં બકરી બાંધવાના છાપરામાંથી દારૂની પેટીઓ મળી આવી હતી. અહીંથી સાતસો પચાસ મિલીની ગ્રીન લેબલની અડતાલીસ બોટલ, આઠ પીએમની ચોવીસ બોટલ, વ્હાઇટ લેસ વોકડા એકસો એંસી મિલીના બસો ચાલીસ ક્વાટરિયા, કિંગફિશર બિયરના ચારસો છપ્પન ટીન એમ કુલ કિંમત રૂપિયા એક લાખ બે હજાર આઠસો ચાલીસના શરાબ સાથે આ શખ્સની ધરપકડ કરવામાં આવી હતી. તેની પોલીસે પૂછપરછ કરતા તેને આ દારૂ સુરજબારીનો દાઉદ ઉર્ફે ડાડુ કાદર મુલ્લા નામનો શખ્સ આપી ગયો હોવાનું બહાર આવ્યું હતું. રાજસ્થાન લખેલા દારૂ ક્યાંથી આવ્યો હતો તેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. Report by Gani Kumbhar.